દર્શક મિત્રો, G News ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સંત શ્રી શિરોમણી રોહિદાસજીની છસો ઓગણપચાસની જન્મ જયંતિ નિમિત્તે પાદરા તાલુકાના કુરાલ ગામે જોધલપીર મંદિરના સ્થળે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન અને વડોદરા જિલ્લાના ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, વડોદરા જિલ્લા ભાજપા અનુસૂચિત જાતિ મોરચાના મંત્રી શ્રી દોધલપીર સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડા, કોષાધ્યક્ષ શ્રી શાંતિલાલ ડાભી, ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સાથે કરજણ કંડારીથી અમારા પધારેલ શાંતિલાલ કાકા, શાંતિલાલભાઈ ડાભી અને તેઓ જિલ્લા અધ્યક્ષ.
ત્યાર પછી
ખરેખર મને ખૂબ જ આનંદ થયો. એક તો આ દરેક ગામમાં મેં મંદિરો જોયા છે આપણા લોકોના, પણ મંદિરો કેટલા હોય? મંદિર પૂરતા જ હોય. ખાલી દર્શન કરો, પણ કંઈ કાર્યક્રમ કરો તો કદી ના થાય.
ના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી તેમજ અમારા ભારતીય જનતા પાર્ટીના મંત્રી ચિરાગભાઈ, આજુબાજુમાંથી આવેલા સરપંચો, તમામ જોધલપીર બાપાના મંદિરે આવેલા તમામ ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ સનાતન ધર્મમાં દ્વારા મંદિરનું આટલું ખૂબ સરસ આયોજન કરતા હોય તો એક આપણા સમાજ માટે ગૌરવની વાત કહેવાય. અહીંયા ઉપસ્થિત મારી સાથે બામણગામ.
કારણ કે બધા સંતો છે ને એ ભપકાવાળા કપડાં પહેરીને આવશે, ટીલા ટપકા કરશે, કેસરી કલરના જબ્બાના ધોતિયા પહેરશે.
આપણે ગઈ સાતમ એટલે આ જ સાતમ મહાસુદ સાતમે આપણે વીર મેઘમાયા બલિદાન દિવસ તરીકે ઉજવીએ છીએ. એટલે અમે આજે બંને પ્રોગ્રામ સાથે અહીંયા નક્કી કર્યું અને એમાંય અમારું અનુસૂચિત જાતિ.